નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારની કેબિનેટ કક્ષાના મંત્રીઓ દ્વારા એક સરસ મજાનો નિર્ણય લેવામાં આવ્યો છે, તો આપણે આમાં વાત કરી રહ્યા છે. તો વાવ થરાદ નવો જિલ્લો જાહેર કરાયો છે, તે ઉપરાંત એનું જે વડું મથક છે થરાદ જાહેર કરાયું છે. અને આ જે વાવ થરાદ છે એમાં કુલ આઠ તાલુકા રહેશે. તો કયા કયા? તો થરાદ છે, વાવ છે, સુઈગામ છે, બાબર છે, દિયોદર છે, લાખણી છે. ત્યારબાદ વાવમાંથી એક નવો ધરણીધર, એટલે કે જે ધરણીધરનું મુખ્ય મથક ઢીમા રહેશે. તે ઉપરાંત એક થરાદમાંથી રાહ અલગ કરાયો છે, તો આ રાહ પણ એક નવો તાલુકો બનશે. તો આ રીતે કુલ બના બનાસકાંઠામાંથી જે અલગ પડેલો વાવ થરાદ જિલ્લો છે અને નવા આઠ તાલુકા મળશે. અને જે બનાસકાંઠા જિલ્લો જૂનો હતો તો એના એ તાલુકા આઠ છે અને બે નવા ઉમેરાયા છે, એટલે કે કાંકરેજ અને ધાનેરા બનાસકાંઠામાં રહેશે. તો આ રીતની ખૂબ સરસ મજાનો નિર્ણય લેવાયો છે. આપણે વિગતે ચર્ચા કરીએ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી, એટલે કે કેબિનેટ કક્ષાની બેઠક મળી હતી. તો આમાં સત્તર નવા તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી આપી દેવાઈ છે. તો હવે ગુજરાતમાં કુલ બસો ને પાસઠ તાલુકા રહેશે. કેટલા રહેશે? તો કે બસો ને પાસઠ. તો ખૂબ સરસ વાત છે. તો જેમ જેમ તાલુકા નવા બને છે એમ વહીવટી પ્રોસેસ એમાં ચાલુ થતી હોય છે અને એના લીધે લોકોનું કિલોમીટરનું અંતર ઘટી જતું હોય છે અનેક ગણું, અને એના લીધે લોકો સરળતાથી પોતાની વહીવટી કામગીરી હોય છે, યોજનાનો લાભ છે એ લઈ શકે છે. અને નવા નવા તાલુકા જાહેર થવાથી ઔદ્યોગિક વિકાસ છે આ પણ થતો હોય છે, રોડ રસ્તા પણ સરસ મજાના મળતા હોય છે અને લોકોની સુખાકારીમાં વધારો થતો હોય છે. તો નવા વાવ થરાદ જિલ્લાની રચનાની જાહેરાત પછી પણ નવા વાવ થરાદ જિલ્લાની રચનાની જાહેરાત પણ કરાઈ છે અને આ જે નિર્ણય છે એ વહીવટી વિકેન્દ્રીકરણનો એક વધુ પ્રજા પ્રજાલક્ષી નિર્ણય ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયો છે. તો વાવ થરાદ જિલ્લો છે, તો આ સાથે જિલ્લાઓની સંખ્યા આપણે ગુજરાતમાં એક ઉમેરો થશે. તો ઓલરેડી આપણે ઉમેરી દીધો છે, તો તેત્રીસની જગ્યાએ ચોત્રીસ થશે, બરાબર. હવે બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થયો છે. તો કે એક સાથે સત્તર તાલુકાઓ અને એક જિલ્લો બન્યો છે. તો આવું અગાઉ બે હજાર તેરમાં બન્યું હતું. મુખ્યમંત્રી ગ્રામ ઉત્થાન યોજનાનો લાભ હવે જે નવા તાલુકાઓ બન્યા છે એમને મળશે. તો આના લીધે આ નવા તાલુકાઓ એક ગ્રામ્ય લેવલથી સરસ મજાના શહેરી ઢબે એમનો વિકાસ થશે અને શહેર જેવા દીપી ઉઠશે. તો એ ભવિષ્યકાળની વાત છે, ક્યારે થાય છે આપણે જોઈએ છે. તે ઉપરાંત નવા વાવ થરાદ જિલ્લાની અગાઉ જાહેરાત કરાઈ, પરંતુ આ ઓફિશિયલ જાહેરાત છે અને એકવીસ તાલુકાઓમાંથી નવા સત્તર તાલુકાઓની જાહેરાત પણ કરી દેવાઈ છે અને એ જે દરખાસ્ત હતી એને મંજૂરી પણ આપી દેવાઈ છે. હવે જે આગળની પ્રક્રિયાઓ છે એ હાથ ધરાશે. તો આ બધી જે સુવિધાઓ છે તમે જોઈ શકો છો.
તો જે અત્યારે વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે, તો એમાં અત્યારે છ તાલુકાને મંજૂરી અપાઈ છે અને બે નવા તાલુકા હજુ બનશે, એટલે કે એક ધરણીધર છે અને એક રાહ છે, તો આમ કુલ આઠ થશે. તો અત્યારે વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી આટલા તાલુકાઓનો સમાવેશ થાય છે, બરાબર, તમે જોઈ શકો છો. તે ઉપરાંત તો બે હજાર તેરનું વર્ષ એવું હતું કે ત્યાં ત્રેવીસ તાલુકાઓ નવી મંજૂરી અપાયેલી ને આપણે જે નવા તાલુકાઓ છે એનો આંકડો બસો પચાસ નજીક પહોંચી ગયેલો. તો આ વખતે બે હજાર પચીસના વર્ષમાં સત્તર નવા તાલુકાઓને મંજૂરી અપાઈ છે. તો આ રીતે શહેરી ઢબે વિકાસ થશે. તે ઉપરાંત હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધારો થશે અને આ જે સત્તર તાલુકાઓ છે એમાંથી દસ તાલુકાઓને વિકાસશીલ તાલુકાઓ તરીકે જાહેર કરેલા છે. આ રીતે એમને જે વિકાસશીલ તાલુકાઓને વધારે ગ્રાન્ટ મળતી હોય છે, તો એ ગ્રાન્ટનો લાભ પણ મળશે. તે ઉપરાંત જે આ તાલુકા કયા છે એની આપણે માહિતી લઈ લઈએ. તો જે મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે, તો બંનેમાંથી સંતરામપુર તથા શહેરામાંથી નવો તાલુકો ગોધરા બનશે, બરાબર, અને એનું જે મુખ્ય મથક છે એ પણ ગોધરા રહેશે. પછી પંચમહાલમાંથી લુણાવાડા તો તાલુકો છે, તો આ લુણાવાડામાંથી કોઠંબા તાલુકો બનશે અને એનું મુખ્ય મથક પણ કોઠંબા રહેશે. નર્મદા જિલ્લાના જે ડેડિયાપાડા તાલુકો છે, તો એમાંથી એક ચીકદા તાલુકો નવો બનશે અને એનું મુખ્ય મથક જે છે એ ચીકદા રહેશે. તે ઉપરાંત વલસાડના વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી આ ત્રણેયમાંથી નાની પોઢા બનશે, તો એનું મુખ્ય મથક પણ એ જ છે. તે ઉપરાંત જે બનાસકાંઠા છે એના થરાદ, વાવ અને કાંકરેજ, તો થરાદમાંથી રાહ નવો તાલુકો બની રહ્યો છે, વાવમાંથી ધરણીધર બનશે, એનું મુખ્ય મથક ઢીમા રહેશે. કાંકરેજમાંથી ઓગડ બને છે, તો એનું મુખ્ય મથક થરા રહેશે, બરાબર. હવે દાંતાની વાત કરીએ તો દાંતામાંથી નવો તાલુકો હડાદ બનશે, બરાબર, અને એનું મુખ્ય જે મથક છે એ હડાદ રહેશે. તે ઉપરાંત દાહોદની વાત કરીએ તો ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીંબડી તાલુકો બનશે અને એનું જે મુખ્ય મથક છે લીંબડી રહેશે. દાહોદનો એક બીજો તાલુકો છે ફતેપુરા, તો એમાંથી સુક્ષ સુખસર તાલુકો નવો બનશે, મુખ્ય મથક સુખસર રહેશે. છોટાઉદેપુર જિલ્લામાંથી જેતપુર પાવી તાલુકામાંથી કદવાલ નવો તાલુકો બનશે અને જેનું મુખ્ય મથક છે એ કદવાલ રહેશે. તે ઉપરાંત ખેડાના કપડવંજ અને કઠલાલ આ બે તાલુકામાંથી ફાગવેલ નવો તાલુકો બનશે અને એનું જે મુખ્ય મથક નવું છે એ કાપડી વાવ ચીખ લોડ બનશે. તે ઉપરાંત અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાંથી શામળાજી એક નવો તાલુકો બની રહ્યો છે, એનું મુખ્ય મથક શામળાજી રહેશે. અરવલ્લીના બાયડ તાલુકામાંથી સાઠંબા બની રહ્યો છે અને એનું મુખ્ય મથક પણ સાઠંબા જ છે. તાપીના સોનગઢ તાલુકામાંથી ઉકાઈ નવો તાલુકો બનશે અને એનું મુખ્ય મથક પણ ઉકાઈ રહેશે. સુરતનું જે માંડવી છે એમાંથી અરેઠ નવો બનશે. પછી મહુવામાંથી અંબિકા નવો બનશે અને એનું મુખ્ય મથક જે છે વલવાડા રહેશે. તો આ રીતે સત્તર તાલુકાઓને મંજૂરી અપાઈ છે અને કેબિનેટ કક્ષાએ એમની મંજૂરી આપી દેવાઈ છે. તો આના લીધે કેટલો ફાયદો થાય છે એ આપણે ભવિષ્યના બે વર્ષમાં જોઈ શકશું, કારણ કે એનો વિકાસ જે છે હવેથી થશે. તો પેલું જમીન સંપાદન થશે, પછી જે પણ સરકારી બિલ્ડિંગો છે વહીવટી કામગીરી મદદ કરે છે એવી ઊભી કરાશે. એટલે કે મામલતદાર કચેરી છે, પીઆઈનું પોલીસ સ્ટેશન છે, તે ઉપરાંત આરોગ્યનું દવાખાનું સરસ મજાનું બનશે. તો આ બધી કામગીરી કરવામાં આવશે. તે ઉપરાંત લોકોને કિલોમીટરનું અનેક કિલોમીટરનું અંતર ઘટશે, એના લીધે જે ગામડાના લોકો છે એમને જે વહીવટી કામગીરી છે, યોજનાના લાભ લેવાના હોય છે, જાતિના દાખલા કઢાવવાના હોય છે, તો બધી જ વહીવટી કામગીરી સરળતાથી નજીકના અંતરે થઈ રહેશે. તો આ રીતે એમને મદદ મળશે. તે ઉપરાંત જે પણ લોકો છે એ આનો લાભ લઈ શકે તો એના માટે નવા નવા ઇમારતો બનશે અને ઇમારતો બનવાથી જે વ્યવસાય છે, ધંધો છે, તો નજીકમાં એનો વિકાસ થશે, તો લોકોને જે નવી રોજગારી છે એ પણ ઊભી થશે. તે ઉપરાંત જે વહીવટી પ્રક્રિયાઓ છે એ એમાં અધિકારીઓ અલગથી મળતા હોય છે, કર્મચારીઓ અલગથી મળતા હોય છે, તો આ રીતે કામગીરી ઝડપી બનશે. તે ઉપરાંત લોકો મોટા તાલુકામાં લોકોની સંખ્યા વધારે હોય છે, નવો અલગથી તાલુકો બને છે તો એમાં લોકોની સંખ્યા પણ ઘટે છે, તો જે ભીડ હોય છે કામગીરીમાં એ પણ ઘટે છે. તો આવા અનેક કામગીરી છે જેના લીધે લોકોને ફાયદો થશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વીડિયો પસંદ પડે તો લાઈક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો.